નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે માતૃભાષા અને ગુજરાતી કવિ સંમેલન યોજાયું. સાહિત્ય અકાદમી દ્વારા વડનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે માતૃભાષા અને ગુજરાતી કવિ સંમેલન યોજાયું હતું. કવિ સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે કવિ ડૉક્ટર નવનીત જાની તેમજ કોલેજના અને જેમના પુસ્તકો અનુસ્નાતક અભ્યાસક્રમમાં ભણાવવામાં આવી રહ્યા છે એવા વાર્તાકાર અને કવિ સંજય ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા માતૃભાષા માટે ઓનલાઈન પાઠવવામાં આવેલ લાઈવ વીડિયો સંદેશ નિહાળ્યો હતો. વડનગર કોલેજના આચાર્ય ડૉક્ટર દિલખુશ પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આજના દિવસે તેમણે જણાવ્યું હતું કે માતૃભાષાનું સંરક્ષણ જરૂરી છે. રોજગારી મેળવવા આપણે ભલે અંગ્રેજી માધ્યમને નક્કી કરીએ છીએ, પરંતુ આપણે માતૃભાષાને પણ આગળ વધારવી જોઈએ. માતૃભાષા સાથે આપણા લાગણીઓ, ભાવનાઓ જોડાયેલી છે. આપણી ભાષા જ આપણને આગળ લઈ જશે. જે આઈનો ઉપયોગ જરૂર પૂરતો રાખી મગજનો ઉપયોગ કરવો પડશે. માતૃભાષાનું સંવર્ધન કરી ગૌરવવંતી બનાવીએ. મુખ્ય વક્તા ડૉક્ટર નવનીત જાની દ્વારા પોતાની રચિત કવિતાઓ દ્વારા માતૃભાષાનું મહત્ત્વ સમજાવ્યું હતું. આ કોલેજના સંજય ચૌહાણ દ્વારા પોતાની બે કૃતિ, જેમાં એક કોરોના પર અને બીજી થાય તે કરી લે રચનાએ લોકો ઝૂમી ઉઠ્યા હતા. કોલેજના પ્રોફેસર ઈશ્વરભાઈ પરમાર તેમજ કોલેજના ટ્રસ્ટી મણિયાર સાહેબે માતૃભાષા માટે સુંદર વાત કરી હતી. ઉપસ્થિત વિદ્યાર્થીગણ, કોલેજના અધ્યાપક અને મહેમાનોએ માતૃભાષામાં હસ્તાક્ષર કર્યા હતા.
આજે 21મી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસે આપણે સૌ માતૃભાષાની ચિંતા કરવા માટે ભેગા થયા છીએ, ત્યારે આપણે જોઈએ છે કે અંગ્રેજી ભાષાનું આક્રમણ આપણી ભાષા ઉપર વધી રહ્યું છે. બીજું કે મોબાઈલ આવવાથી પણ નવી પેઢી વાંચન અને ભાષા પ્રત્યેની અવગણના તરફ વળી છે. ત્યારે આપણે સૌએ ભેગા મળી નવી પેઢી પોતાની માતૃભાષાના પુસ્તકો વાંચે, સાહિત્ય વાંચે અને ભાષા બચાવે એ માટે આપણે સૌએ અને સરકારે પણ પ્રયત્ન કરવો પડશે. આજે આઝાદીના આટલા વર્ષો પછી આપણે માતૃભાષા બચાવવાના આવા અભિયાનો કરવા પડે અને કચેરીઓમાં માત્ર અંગ્રેજીકરણ થતું હોય, પરીક્ષાઓ આપવા માટે પણ અંગ્રેજીનું પ્રભુત્વ વધતું હોય, ત્યારે નવી પેઢી તો અંગ્રેજી તરફ વળવાની જ છે. તો સરકારે પણ આની અંદર કંઈક વિચારવું પડશે. વિશ્વના ઘણા બધા દેશો બધો જ વ્યવહાર પોતાની ભાષામાં કરે છે, આપણે પણ એવું પગલું ભરવું જ પડશે.
માતૃભાષા દિવસ ઉજવાય અને આપણે માતૃભાષાને યાદ કરીએ એ વસ્તુ કંઈક જચતી નથી, કારણ કે મા, માતૃભાષા અને માતૃભૂમિ, એની સાથેનો લગાવ દરેક વ્યક્તિનો હોવો. અને જો જન્મથી જ બાળકને માતૃભાષામાં આપણે શિક્ષણ આપીએ કે સંસ્કાર આપીએ અને માતૃભાષા તરફનો લગાવ રાખીએ, ચોક્કસ માતૃભાષા દિવસ ઉજવવાનો વારો આવે નહીં, એવું મારું માનવું છે. દરેક ગુજરાતીએ માતૃભાષા પ્રત્યે મમતા કેળવવી પડે. જો એની સાથે મમતા કે ભાવ થાય તો જ સમાજ, વ્યક્તિ અને આપણે સૌ માતૃભાષા તરફ વળશું. એના ગીતો છે, એનું સાહિત્ય છે, એના ફિલ્મો છે, એના નાટકો છે, આ બધું આપણે જોઈશું તો ચોક્કસ માતૃભાષાનું સંવર્ધન થશે. એના માટે આપણે કોઈ આવા ફંક્શનો કરવાની જરૂર પડશે નહીં, એવું મારું માનવું.
માતૃભાષા આપણી ગુજરાતી. દરેક પ્રદેશમાં એની પોતાની ભાષા બોલાતી હોય, પણ ગુજરાતી ભાષામાં આપણે જે અનુભવીએ છીએ, આ ભાષા લુપ્ત ન થાય એની કાળજી આપણે સવેળા લઈ રહ્યા છીએ, એ આપણને આનંદનો વિષય છે. અત્યારે હાલ ભાષાનું, જુદી જુદી ભાષાનું મિશ્રણ ગુજરાતી ભાષામાં થાય છે તે જોવા મળે છે, તો એ ન બને અને આપણી આનંદ ધ્રુવ કહે છે કે આપણી ભાષા એક સુંદર બને અને આપણી ભાષામાં જે વિદ્યાર્થીઓ ધ્યાન લે એ આપણા સૌની મહત્ત્વની બાબત છે.